સુરતના કીમ કોસંબા રેલવે ટ્રેક પરથી 2 દિવસ પહેલા 71 પેડલોક કાઢી ટ્રેન ઉથલાવી પાડવાના કાવતરામાં મોટો ઘટસ્ફોટ થયો છે. આ કેસમાં કેન્દ્રીય અને રાજ્યની એજન્સીઓ તપાસ દરમિયાન ચોંકાવનારી હકીકત બહાર આવી છે. રેલવે ટ્રેક પરથી 71 પેડલોક કોઈ સામાન્ય વ્યક્તિ કાઢી નહીં શકે તેવી આશંકા તપાસ એજન્સીઓને પહેલાથી જ હતી. તે દિશામાં તપાસ કરતા ફરિયાદી જ આરોપી નીકળ્યો હતો. રેલવેના સૂત્ર પાસેથી પ્રાપ્ત માહિતી અનુસાર રેલવે ટ્રેક પરથી પેડલોક કાઢી નાખ્યા હોવાની ફરિયાદ જેણે કરી હતી તે રેલવે કર્મી સુભાષ પોદાર જ આરોપી છે. તેણે પોતે જ પેડલોક કાઢ્યા હતા. નેશનલ ઇન્વેસ્ટિગેશન એજન્સીને પહેલા દિવસથી જ સુભાષ પર શંકા હતી, કારણ કે કોઈ સામાન્ય વ્યક્તિ એક સાથે 71 પેડલોક કાઢી શકે નહીં. પેડલોક કાઢવામાં આવ્યા તે પહેલા ટ્રેક પરથી ત્રણ ટ્રેન પસાર થઈ હતી. ત્રણેય ટ્રેનના લોકો પાયલોટને કોઈ શંકાસ્પદ વસ્તુ નજરે પડી ન હતી. ઘટનાસ્થળ પરથી કોઈ ફૂટપ્રિન્ટ કે શંકાસ્પદ વસ્તુ મળી ન હતી, જેથી એનઆઈએ સુભાષ પર શંકા ગઈ હતી. સુભાષની ઉલટ તપાસ કરતા સમગ્ર હકીકત બહાર આવી હતી. આ કેસમાં ત્રણ રેલવે કર્મીઓની અટકાયતમાં લઈ SURAT એલસીબી અને એસઓજી પૂછપરછ કરી રહી છે. હજારો લોકોનો જીવ જોખમમાં મુકાય એવું કામ રેલવે કર્મચારીઓએ કેમ કર્યું તે મોટો પ્રશ્ન છે. તપાસ એજન્સીઓ પણ આ સવાલનો જવાબ શોધી રહી છે. પ્રાથમિક તબક્કે એવી વિગત બહાર આવી છે કે પ્રમોશન મેળવવા, મીડિયામાં ચમકવા અને રજા મળે તે માટે રેલવે કર્મીઓએ આ કૃત્ય કર્યું છે. જોકે ખરી હકીકત તો તપાસના અંતે જ બહાર આવશે.
અનુસંધાને સૌપ્રથમ આરપીએફ, જીઆરપી તમામ ત્યાં પહોંચી અને આ લોકલ કીમ POLICE સ્ટેશનને જાણ થતાં અહીંથી એસપી અને રેન્જ આઈજી સાહેબે પણ ત્યાં વિઝિટ કરી અને આજે મોટા પાયે જાનહાનિ થાય અને ટ્રેનને જે ઉથલાવી નાખવાનું જે કોશિશ હતી એ અનુસંધાને બીએનએસની કલમ 3 5, 61 2A, 62, 125 તથા રેલવે અધિનિયમ 1989ની કલમ 150A અને 150(2)(b) તથા ડેમેજ ટુ પબ્લિક પ્રોપર્ટી એક્ટની કલમ 3 હેઠળ તાત્કાલિક ધોરણે ગુનો દાખલ કરવામાં આવેલો. ગુનાની ગંભીરતાને સમજી અને આની તપાસ સ્પેશિયલ ઓપરેશન ગ્રુપના POLICE ઇન્સ્પેક્ટર SURAT ગ્રામ્યને સોંપી. ડીવાયએસપી કામરેજના સુપરવિઝનમાં એલસીબી, એસઓજીની, લોકલ પોલીસની 5 મેઇન ટીમ અને 11 બીજી એમની જે હેલ્પિંગ ટીમ, આમ કુલ મળી 16 જેટલી ટીમો કાર્યરત કરવામાં આવેલ હતી. આ ગુના કઈ રીતે બન્યો, કોણે અંજામ આપ્યો, આ તમામ વિગતો સાથે સમગ્ર જિલ્લાની પોલીસની એ જ દિવસે સાંજે અને બીજા દિવસે વિવિધ ટીમો, 150થી વધુ POLICE અધિકારીઓ, કર્મચારીઓ દ્વારા આસપાસનો જે વિસ્તાર છે, અંદાજે 5 કિલોમીટર જેટલો વિસ્તાર, એનું સર્ચ પણ કરવામાં આવેલ. એનઆઈએ ની ટીમ, GUJRAT એટીએસની ટીમ અને અન્ય એજન્સી એમના એંગલથી એ પણ તપાસમાં જોડાયેલ.